નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગે કમોસમી વરસાદને લઈને મોટી આગાહી કરી છે, સાથે આ જિલ્લામાં વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. અમદાવાદ શહેરમાં ગઈકાલના રવિવાર બપોર બાદ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તેની સાથે ભારે પવન ફૂંકાના લીધે કેટલાક વિસ્તારોમાં ધૂળની ડમરીઓ પણ ઉડવા લાગી હતી. એવામાં આજે સવારથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. એવામાં હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આવતીકાલથી તાપમાનમાં વધારો થશે અને પારો 40 ડિગ્રી પાર થવાની આગાહી કરી છે. નોંધનીય છે કે રવિવારની સાંજના વાતાવરણમાં ફેરફાર આવતા કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ ઊભો થયો હતો, જ્યારે ભારે પવન ફૂંકાતા ધૂળની ઊંચી ઊંચી ડમરીઓ પણ ઉડવા લાગી હતી. એવામાં આજે પણ અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેલી છે. જ્યારે આજે વહેલી સવારના થોડા પ્રમાણમાં કેટલાક વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ તાપમાનનો પારો ઊંચો ગયો હતો. આજે અમદાવાદમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતા છે, પરંતુ આ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાના લીધે ગરમીનો અહેસાસ ઓછા પ્રમાણમાં રહેશે. તેની સાથે શહેરમાં 8થી 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આ સિવાય સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં ગઈકાલના કમોસમી વરસાદને લીધે અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યારે આજે પણ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. આજે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા અને કચ્છમાં ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા છે. તેની સાથે આજથી ફરી એક વખત તાપમાનનો પારો 2 ડિગ્રી જેટલો વધે તેવી શક્યતા છે. તેના લીધે ગુજરાતવાસીઓને થોડા દિવસની ગરમીથી રાહત બાદ ફરીથી ઉનાળાનો કહેર સહન કરવાનો વારો આવશે. આગામી 48 કલાક બાદ ગુજરાત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સંપૂર્ણ પૂર્ણ થયા બાદ રાજ્યમાં ફરી ગરમીનું જોર વધવાની શક્યતા છે. જ્યારે આ આગાહીના આધારે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર જવાની શક્યતા છે. રામશ્રી યાદવે પોતાની આગાહીમાં જણાવ્યું કે આજે છૂટાછવાયા સ્થળો પર સામાન્ય વરસાદ થવાની શક્યતા છે, જે બાદના દિવસોમાં હવામાન શુષ્ક રહેશે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, દ્વારકા, મોરબી, જામનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર સામાન્ય વરસાદ થવાની શક્યતા છે.
જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.